Welcome back to Balkrushna Silk Palace, guys. ઇન્સ્ટાગ્રામમાં જે આપણે આ મીણાકારી જંગલો બાંધણીનો જે વિડીયો જોયો, હવે આખો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. એક પછી એક આના કલર મેચિંગ અને આનું જે ફેબ્રિક અને કઈ રીતની આખી ડિઝાઇન છે ને એનો ઓવરવ્યૂ કરીશું. વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો અને આખો વિડીયો લાસ્ટ સુધી જોજો કે આના અંતમાં તમને આખી એક ઓફર જણાવવાની છે અને આખું કઈ રીતનું ફેબ્રિક છે. પીસ આખો ઓપન કરીને જોઈ શકો છો. આ સાડી ઓરિજિનલ પ્યોર જોર્જેટનું ફેબ્રિક છે. ઝૂમ કરીને ડિઝાઇન જોજો. ટોટલ કામ મીણાકારીના વિવિંગ સાથેનું રહેવાનું છે અને આમાં જે જરી યુઝ કરી છે ને પ્યોર નીમ જરી અને વિવિંગ સાથેની જરી છે, કોઈ છપાઈ કામ કરેલું નથી. જોઈ શકો છો આખી એની ડિઝાઇન, કોઈ વર્કની જરૂર નહીં. અને આખો લુક તમે જુઓ ને તો ટ્રેડિશનલ બાંધણી જે હેવી 15થી 20 હજારની જે બાંધણી આવે ને એનો સેમ લુક પ્યોર જોર્જેટ ફેબ્રિકમાં બેસાડ્યો છે. વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. આના ફેબ્રિક બાબતે, આની જે કલર રેન્જ અને આની રેટ કેટલી છે અને આની ગિફ્ટમાં અમારે કઈ રીતની સાડી આપવી છે એની વાત કરવી છે. વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. આખી ડિઝાઇન જુઓ ને તો એકદમ રાયદાણાના બંદેજ સાથેની ડિઝાઇન છે અને મીણાકારી પ્યોર જોર્જેટનું ફેબ્રિક રહેવાનું છે. ડિઝાઇન આખી ઓવરવ્યૂ કરી શકો છો. ઓલ ઓવર આખી ડિઝાઇન છે, જોઈ શકો છો આખી ડિઝાઇન. નાના મોટા ફંક્શનમાં અને ટ્રેડિશનલ લુકની જેને સાડી પહેરવી છે ને, એવરગ્રીન કોન્સેપ્ટ, ક્યારેય ફેશન ન જાય એવો. અને બાંધણીનું ઘણું બધું કલેક્શન, ચેક્સવાળી છે, દાણો ડિઝાઇન છે, ગજી સિલ્કમાં અને જોર્જેટમાં બી ઘણી બધી ડિઝાઇનો આવતી હોય, પણ આ જે ઝીણી ચેક્સથી ડિઝાઇન અને મીણાકારીનું વિવિંગ છે ને એ અમારા શોરૂમની સુપર ડુપર હિટ એવી જો ડિઝાઇન હોય ને તો અત્યારનું આ કલેક્શન છે. અને એવરગ્રીન કોન્સેપ્ટ કે ક્યારેય ફેશન ન જાય એવો કોન્સેપ્ટ છે. આ ટાઈપનું બુટ્ટી અને બોર્ડર સાથેનું બ્લાઉઝ જોઈ શકો છો. અને આની રેન્જની જો વાત કરીએ તો ફક્ત ને ફક્ત 6500 રૂપિયા રેટ છે. 6500માં ડિસ્પ્લે ઉપર અમારો જે નંબર આપ્યો છે ને એની ઉપર તમે ઘર બેઠા ઓર્ડર બી કરાવી શકો છો અને અથવા અમારા શોરૂમની જો તમારે વિઝિટ કરવી છે તો અમારો શોરૂમ નાના વરાછા શ્યામધામ ચોક સુરત આવેલો છે, ત્યાં આવીને પણ આ કલેક્શન લઈ શકો છો. ઇન્સ્ટાગ્રામમાં જો આપણે ઓફરની વાત કરીએ ને તો એ તમને જે જણાવ્યા પ્રમાણે ઇન્સ્ટાગ્રામમાં અમારો વિડીયો 20 લોકોને જો શેર કર્યો હોય છે અને એમાં કોમેન્ટ છે અને આ જેને ઓર્ડર કરવો હોય ને એના માટે આ સાડી ઉપર એક આ અમારી રેગ્યુલર ડિઝાઇન અને ઓરિજિનલ પટોળામાં જે માણેક ચોકની ડિઝાઇન આવે ને એ આ સાડીના ઓર્ડર ઉપર એક બિલકુલ સાડી ફ્રી આપવાની છે. અને અત્યારની સુપર ડુપર હિટ એવી અમારી આ રેગ્યુલર ડિઝાઇન છે, માણેક ચોક ડિઝાઇન. ઓરિજિનલ પટોળામાં 11થી 11,500નું જે પટોળું મળે છે ને એ આની ઉપર બિલકુલ ફ્રી ગિફ્ટ દેવાનું. અને ચાર કલર કે પાંચ કલર આના અવેલેબલ થઈ ગયા છે, એક પછી એક જોઈ લઈએ. અને ઘર બેઠા જો સિંગલ ઓર્ડર તમારે કરવો છે પીસનો તો બી તમે અમારા ઇન્સ્ટાગ્રામમાં નંબર આપ્યો છે, યુટ્યુબ ચેનલમાં નંબર આપ્યો છે, એની ઉપર જરૂરથી ઇન્ક્વાયરી કરીને તમે આનો ઓર્ડર બુક કરાવી શકો છો. આ એક ગ્રીન કલર આ ટાઈપનો ઓલ ઓવર આખો રહેવાનો છે અને સુપર ડુપર હિટ એવું કલેક્શન જોર્જેટ બાંધણીનું, ઓરિજિનલ જોર્જેટ બાંધણી રહેવાની છે.
અને એક શાનદાર એવો કલર રેડ કલર અવેલેબલ છે. જોઈ શકો છો આનો રેડ કલર. એક પછી એક કલર ભૂલાઈ જાય ને એવા નવા મેચિંગ સાથેની ડિઝાઇન. ખાલી રેડનો લુક જોવો, કોઈ વર્કની જરૂર નહીં, હેન્ડવર્ક કરતાંય આખો લુક અલગ આવે ને એવો આખો આ પીસ રહેવાનો છે. આખો પીસ ઓવરવ્યૂ કરી શકો છો ડિઝાઇનને. ઝીણી ડિઝાઇન સાથેનું બંધેજ અને મીણાકારી પ્યોર જોર્જેટનું કપડું રહેવાનું છે. આ ટાઈપની બાંધણી છે અને બુટ્ટી અને બોર્ડર સાથેની આ બ્લાઉઝ. અને એક નવો મહેંદી કલર આ વખતે બનાવ્યો છે, જોઈ શકો છો મહેંદી કલર એકદમ યુનિક જ કોમ્બિનેશન, જો જેને પહેરવું છે એના માટેનો એક મહેંદી કલર આ છે. ફટાફટ આનો ઓર્ડર બુક કરાવજો. બાકી આ બંધેજ બનતાય વાર લાગે છે. 15થી 20 દિવસની લગાતાર મહેનત બાદ ફરીવાર આ રીસ્ટોક ડિઝાઇન કરી છે. અને અમારા શોરૂમની જો સુપર ડુપર હિટ એવી ડિઝાઇન હોય ને જંગલો જોર્જેટ બાંધણીમાં, તો અત્યારનું આ નવું કલેક્શન છે. અને આ કલેક્શન ઉપર ફટાફટ ઓર્ડર બુક કરાવીને તમે આ ફ્રી ગિફ્ટમાં પટોળું મેળવી શકો છો. અને 6500ની આ ફક્ત રેન્જ, માર્કેટમાં મળતી 12,000થી લઈને 18,000 સુધી આની ઓરિજિનલ જે બાંધણી બને છે ને એ સેમ સાડી જોર્જેટના ફેબ્રિકમાં છે. અને વિડીયો એટલો શેર કરો કે તમારા નિયર ડિયરમાં સગા સંબંધીમાં આ વસ્તુ તમે ઘર બેઠા મેળવી શકો. અને એક આ રાણી કલર રહેવાનો છે. તો જે કોઈ પણ મનપસંદ કલર છે સ્ક્રીનશોટ લઈને અમારા ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે એમાંથી ઓર્ડર બુક કરાવજો. અથવા અમારા શોરૂમ પર જો તમારે આવવું છે તો નાના વરાછા શ્યામધામ ચોક સુરત અમારો શોરૂમ આવેલો છે, ત્યાં આવીને પણ આ વિઝિટ કરીને આ કલેક્શન લઈ શકો છો. Thank you.